એ સંતરા surat થી સંતરા લાવવાના. બાય બાય. અને એ ટાણ ટાણા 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 ટાણા. ફાઇનલ ને આપણને ઓલી સોફા વાળી સીટ મળી ગઈ ને પહેલી વાર આપણે જિંદગીમાં સોફા વાળી સીટમાં બેઠા. એટલે આ ભૂરો તો હુઈ ગયો તો ને. ઈદડા. હાલો ભાઈ ઈદડા હે. તો થોડુંક હે ને રખડતા રખડતા આપણે પગપાળા જોઈ લેવી surat કેવું છે. જો એ એ એ ટાણી એ ટાણી ટાણી એ એ. ઓકે ચાલો, ઓલ સેટ ડન. તિલક વિલક કરી નાખ્યું હોય ને હવે ડાયરેક્ટ આપણે શૂટ માટે નીકળવાનું. લાગે મારો ચાંદલો પણ પલ્લી જવાનો, રેકોર્ડ આ જ લગી આવવાના હે. અંદર તો અમને દિલ સુંદર નથી લાગતા, કારણ કે અમને બહાર બિહાર્યા છે. સરસ ના ઇન્સાફી કહેવાય. હવે ક્યારના વિચારમાં તેમ પડી ગયા છો કે આમાં જો તૈયાર થાય છે, લુગડા પેક કરે છે, બૂટ ધોવે, આ જાય છે ક્યાં? અને આપણે તૈયાર થઈ ગયા છે, કપડા વપડા બધું પેક કરી નાખ્યું હોય ટૂંકમાં. અને અત્યારે જવા નીકળવાનું હોય surat. surat શું લેવા જવાનું એ બધું ડિટેલ તમને આગળ જણાવશું જ તે. ટૂંકમાં વાત કરીએ ને તો ત્યાં કાવડિયા છાપવા જવાનું છે, એટલે કે promotion વીડિયો શૂટ કરવા જવાનું છે surat. અને કોને કોને જવાનું એ તમને મનમાં થતું એ સીમા જવાના છે, તો એ તમારે બધું જાણવા માટે તમારે વ્લોગ જોવો પડશે. એમાં કોણ કોણ જવાના એ ચાર જણા જવાના છે, ચાર આપણા ખાસ ભાઈબંધ જવાના છે. કોણ કોણ જવાના ને કેવી રીતના જવાના છે ને એ તમે વ્લોગ જોતા રહ્યો, તમને ખબર પડી જાય. અત્યારે બધું કહી દઈશ તો તમે પાસે વ્લોગ નહીં જોવો કેમ ગયા હતા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો હાલો નીચે પેકિંગ થઈ ગયું હોય ફટાફટ ને અહીંથી પહેલાં જવાનું પાળીએ તો પાળીએ જવા નીકળી જઈએ ને પછી આગળની જર્ની જોતા રહ્યો, ખબર પડી જશે. ટકા હાલો, રામે રામ. હાલો ત્યારે બા surat શહેરમાં જઈએ એવી પહેલી વાર. આવું તમારે કોઈને
આવું છે, લઈ જાવ તો.
શું શું લાવવું છે તમારે? બોલી જાઓ હાલો ફટાફટ.
ભારે ભારે આડી હોય ને તો લેતા આવજો.
ઓહો હા, બીજી કઈ માંગણી? લુગડા. તો હાલો તારે બાય બાય.
મારી ભૂરી હાટું કપડા લેતા આવજો.
બધા હાટું લેતો એ. હે ભૂરી ક્યાં હો? એ હાર હું કયો હો? હાશમી રેવા નથી જાતો હું. એ ભૂરી બેન આયા. બોલો ભૂરી. એ સંતરા surat થી સંતરા લાવવાના. બાય બાય. અને બાય બાય. હાલો હવે એટલે હમણાં ડેલો વસે જાત. તો હાલો આપણે થોડોક સામાન લઈ લીધો હોય કે આને જો ને એ બધો આપણે ભાઈબંધના ઠેલામાં નાખવાનો, કારણ કે તમને ખબર હતી ને છેલ્લા બ્લોગમાં આપણે ઠેલો નથી મળ્યો. એટલે કોને કોને આવવાનું? એટલે બધા પબ્લિકને આવવાનું?
બધા જો આને આવવાનું છે.
હા હા તારવાનું.
હા,
હા પછી તું આવવાનો. પણ એટલે આપણે એને રહેવા નથી જવાનું હોય, એટલો બધો સામાન લીધો હોય તે. આ તને સામાન પકડવા લઈ જવાનો સ્પેશલ. હલાઈ ખંભામાં નાખી દઉં. હલાય.
હજુ લેવો હે?
ના ના હું ખંભામાં નાખી દઉં આને.
ક્યાં ભુવે?
બેહવાનું એટલે એક બાઈકમાં ત્રણ થઈ ગયા છે ને, જવાનું ફટાફટ છે ને. એ ધીમું આ ગયો, મારા સફેદ બૂટ રહ્યા ને કાળા થઈ જાય છે નકર. હલો ભાઈ, આપણો સામાન હેઠો ઉતારો. એટલે આમાં તડું બહુ વજન છે. ઠેલો ભરી લીધો. હવે હે ને આપણે પાળિયાદ બસ સ્ટેન્ડમાં પહોંચ્યા હતા, તો હવે એટલે આ વન વાળા લોહી પીવાય. પાળિયાદ બસ સ્ટેન્ડમાં પહોંચ્યા હતા ને હવે ડ્રાઈવરો આપણે બે મંગાયા હતા, બરોબર? એક આપણે હર્ષદભાઈ હતા અને એક જો આમ રહ્યો રઘુવીર રોકડા. હા, એ બેન રહ્યા ને હવે આપણે સેફલી ઘરે મોકલી દેવી. બસ થોડોક ધક્કો દે એટલે હાલતો થાય. બસ જવા દો. ભાઈ ભાઈ ફોર વ્હીલ આવી છે ને આની અંદરથી ઉતરે છે આપણે એક હસ્તી માણસ. જો હમણે જો ઓ એ ટાણ ટણા ઢાણા ટણા ઢાણા આઠ એન્ટ્રી થઈ હો ભાઈની. વાહ ભાઈ વાહ. પાળિયાદથી તમને ખબર છે ને આપણે કઈ જગ્યાએ જવાનું હોય? સુરત જવા માટે. અને સુરત પણ કોને કોને જવાનું હોય? એકલા નથી જવાનું, કઈ ચાર ભાઈ બંને જવાનું હોય. એક આપણે પોતે છે અને બીજા એક આપણે અક્ષયભાઈ છે અને એમનો હમસકલ આપણે પ્રદીપભાઈને જવાનું છે. રેડી?
એ મારો આમ સકલ એટલે ક્યાં જવાનું હોય?
હા, સોરી, એનો હમસકલ તું હો, બરોબર?
એટલે તો ઉતારે શું, મારે ગારિયાધાર જવાનું, સુરતમાં નથી જવાનું હો.
આને ઝેર હોય ને ત્યારે નકરા આપણને ગપ્પા જ મણશે મારવા. એટલે આ જવાનું આપણે સુરત જ લઈ જવાનું.
ગપ્પા એટલે ગપ્પા નથી મારતો, હાસુ કહું હોય, ગારિયાધાર જવાનું હોય મારે.
અને સુરત જવાનું હોય ને આની સ્પોન્સરશીપ છે બધે બધે રહ્યું ને, સ્પોન્સરશીપ કહેવાય, શું કહેવાય એને, કઈ કહેવાય છે સ્પોન્સર ટીપ, સ્પોન્સર ટીપ.
હું પૈસા જ નહીં મારી પાસે. ગાળિયો કરો, સ્પોન્સરશીપ ન કહેવાય.
ટૂંકમાં ગાળીઓ આપણે આનો જ કરવાનો, બરોબર? તો એક થઈ ગયો, બે થઈ ગયો, હું ત્રણ થઈ ગયો અને એક આપણે આ બલદેવભાઈ લઈ જવાના. રેડી? તો ચાર જણા જવાનું હોય સુરત અને બસ આવે ની વાટ જોઈએ, ક્યારે બસ આવે એટલે સીધા જ નીકળવી સુરત જવા માટે. બે કલાકથી રાહ જોઈએ પણ હરામ તો કે બસ આવવાનું નામ લેતી હોય તો. એટલે ચડો ચડો, બસ આવી બસ આવી. એટલે આ ઠેલો ઉપાડ. તો ફાઇનલ રે ને આપણે બસ આવી ગઈ છે ને બસમાં બિરાજમાન થઈ ગયા. પણ હવે સીટ જોવાની છે, સીટ કઈ છે, બરોબર? બુકિંગ કરાયેલી છે આપણને. ઓલી સોફા વાળી સીટ મળી ગઈ ને પહેલી વાર આપણે જિંદગીમાં સોફા વાળી સીટમાં બેઠા, એટલે સરકારી, બાકી પ્રાઇવેટમાં ઘણી વાર બેઠા. હવે રે ને શાંતિથી ઘોટે જવાનું છે. જો આ ખાવડા મૂકવાની વ્યવસ્થા આપણને આપી, ખાવડા ચડાવી દીધા છે. અને ચાર જણા કઈ રીતના ગોઠવાના ખબર છે? આ બે બે જણાની સીટ છે, બરોબર? આ એક અને બે, એમાં એક આ ગોઠવાઈ ગયો છે અને એક આપણે ગોઠવાઈ ગયા. અને તું આવવાનો. હા, તો આપણે બે માં આપણે ત્રણ ને એડજસ્ટ થવાનું અને એક આ ભાઈને ગોઠવી નાખી આ સીટની અંદર. એટલે પૂરતો પૂરતો આપણે રહ્યું ને યુઝ કરી જ નાખ્યો છે. ત્રણ સીટમાં ચાર જણા જવાનું છે સુરત.
પાળીએથી નીકળ્યા પછીનો આપણો પહેલો હોલ્ડ આવી ગયો ફાઇનલી. અને ક્યાં આવ્યો, કંઈક ધંધુકા પડખે આવ્યો છે. અને આપણે ઘરેથી રહ્યા ને ભૂલથી ખાધા વિના નીકળી ગયા હતા, તો રહ્યો ને ભૂખ એટલી લાગી છે. અને જો હોટલ કઈ કે શ્રીજી હોટલ કરીને, તો ફટાફટ ને થોડોક આપણે નાસ્તો લઈ લેવી અને પેટ પૂજા થોડી કરી નાખી. ભૂખ ક્યારની લાગી. રેડી નાસ્તો વાસ્તો કરશું અક્ષુભાઈ?
હમ તો પેટ ભર કે ખાના ખાએગા.
ખાના ખાએંગે તો ચાલો ભાઈ લે લેતે ખાના થોડા સા. નાસ્તામાં હે ને આપણે અત્યારે તો હે ને પેકિંગ વાળું કંઈક લઈશું, કારણ કે બીજું રાતે અત્યારે કંઈક તાજું બનેલું હોય ને મજા આવે ને. બિસ્કીટ ને એવું છે, વેફર વેફર છે, તો ફટાફટ ને એવું કંઈક નાસ્તો લઈ લેવી. અને સોરી ફોર તો કોલ્ડ ડ્રિંક તો યાર પીવી પડશે બરોબર, કારણ કે નાસ્તો એમના માલશે ને. આ બંજો નકરા બંગા આવે કેમ યાર, બંગા ખાસ નકરો.
હા, ખાવાનું આપે ત્યારે બગા ખાવાનું બંધ કરું.
અને ઘણા બધા કોમેન્ટ કરતા હશે કે નકરા કોલ્ડ ડ્રિંક પીવો, તો એના માટે સોરી, પણ કોલ્ડ ડ્રિંક પીવી પડશે ત્યારે નહીં ચાલે, કારણ કે બીજો નાસ્તો નથી ને ભૂખ લાગી છે જોરદારની. ભૂકો નાસ્તો લઈ લીધો અને કોલ્ડ ડ્રિંક માર્યું ને આપણે હાવ નોર્મલ વાપર્યું ફેન્ટા અને પાણીની બોટલ લઈ લીધી. એટલે આ ભૂરો તો હુઈ ગયો તો ને, હે જોઈએ નાસ્તો ભળે તરત જાગી ગયો ને આયરન હુઈ ગયો તો નીચે નતા આવ્યો.
હા, એટલે મેં કે કઈ ખખડે હે, હું ખખડે હે?
હા, you you very ચાલાક બ્રો.
પડે ને.
નાસ્તા કુરકુરિયા કઈ મળે કે ન મળે, કુરકુરિયા તો ખાવા મળે જ જાય ભાઈ. ઉપાડો હાલો, છીક ડમાક ડમડમ ઉપાડો. તો ફાઇનલ મિત્રો હે ને આપણે સવારમાં વહેલા પાંચ વાગે સુરતમાં એન્ટ્રી મારી દીધી હતી ને અત્યારે સુરત જ છીએ હાલ. હા, જો આ એક આપણે બેનનું ઘર છે, તો બેનના ઘરે આવ્યા છીએ ને હવે થોડોક ફ્રેશ થઈ ગયા, બ્રશ બ્રશ કરીને હવે નાસ્તા પાણી કરી લઈએ.
હાલો, આવી જાવ.
જો इस भांजी के घर हम रुके हैं अभी।
શું છે? આયે દેખો,
क्या खाने में क्या है?
ચા, ભાખરી, ખમણ,
हम्म हम्म
ચા, ઈદડા.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. ખમણ હે અને ઈડલી જેવું હે અને ચા ને એવું હે.
સમોસા નથી.
અને નાસ્તો કરવા બધા બી ઈડલી નહીં ઈદડા.
ઈડલી નહીં, ઈદડા ઈદડા.
હાલો ભાઈ ઈદડા હે. આપણે નાસ્તો પતાવી દઈએ. નાસ્તો પતાવી દીધો ને પાછા આપણે ક્યાં ખબર હે, સુરતમાં રખડવા નીકળી ગયા. જોયું સુરત કેવું હે? આ છોટો આપણને રખડાવા લઈ જાય બધા. તો થોડુંક હે ને રખડતા રખડતા આપણે પગપાળા જોઈ લેવી સુરત કેવું છે. હવે બહુ જાજુ તો જોઈ નહીં કે પણ આટલું તો આટલું જોઈ લેવી સુરતની બજારો કેવી છે. જો જ્યાં જોઈ ને પબ્લિક હાલવા જ નીકળી ગયો. જો દેખાય બધા જ્યાં જોઈને હાલે હાલે નીકળે. પાછળથી ઓન મારે કે ભાઈ છેટા રહ્યો, હાલો નીકળો એલા ભાઈ હાલો. જો એ એ એ ટેણી એ ટેણી ટેણી એ એ હમણાં ટેણી પાણી પડી જાય. હા આમાં ઢાંકણામાં નાખી દેવામાં. હા પણ તને નાખી દેવો, તું એમનામ વહી જાય.
આ ટેણી બહુ ખતરનાક હો, નકરે આપણે હળિયો જ કરતા હોય. અહીંયા માર્યો ને, ના ના તારે વિડીયો માં લઈ લેવો હોય. જો જો જો, બહાર રખડવા જવાનો બહુ ખબખબિયો હતો, પાછા ઉપર તે ધોળા બૂટ પહેરવાનો બહુ ખબખબિયો હતો. બૂટ થઈ ગયા કાળા મસ. અરે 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 અરે, વાત છે, સુરતમાં ગમે શેરીએ જાવે ને, ગમે શેરીએ ભલે જાવે ને તો આમ માણસોની લાઈન લાગી હોય, ખબર નહીં ક્યાં જાય. સંઘ દ્વારકા જતા પણ લાઈનમાં જતા હોય. તમને એક વખત બતાવું, જો દેખાય. સુરતમાં હોય કોમેન્ટ કરો કે આ બધા આમ હાલી હાલી લાઈનમાં ક્યાં જાય છે, ક્યાં એ બધા. રૂમે આવીને જો આપણે નહીં ધોઈને પાછા રેડી થઈ ગયા હતા ને, એક એક ટી શર્ટ હતું બરોબર, આપણે બોટાદથી કપડાં લાયા ને આ બીજા આવડા જોડે જો જરાક કેવાક લાગે ફટાફટ કોમેન્ટ કરી નાખો ને પછી હવે નીકળવાનું છે. રેડી તો થઈ ગયા છે. જો આ ભાઈ તે જે એનું કામ છે એ પણ રેડી થઈ ગયો છે. આ ભાઈ આપણે રેડી થઈ ગયા છે. એક બાકી છે અક્ષુ, તો એ નહીં રેડી થઈ જાય પછી જે કામ માટે આવ્યા છે ajmera fashion જવાનું શૂટ માટે, તો ત્યાં જવા માટે પછી નીકળીએ. અને આ ટેણીને પણ આવવું છે, પણ એને જવાનું હોય ત્યારે સ્કૂલે, તો એને લઈ જવાનો નથી આપણે.
હા, હું આવ્યો છું.
તોય જીત કર, તોય લઈ જવાનો નથી ભાઈ તને.
તો આવી તો કેટલા છે?
સ્કૂલે કોણ જાય છે? देखो देखो, ये चार्ज में मोबाइल लगाया हुआ है और ये मोबाइल यूज कर रहा है। देखो कैसे कैसे लोग रहते हैं यहाँ पर यार। देखो मोबाइल में वीडियो शूट हुआ ना तो मोबाइल रख दिया। देखो देखो, चलो सब बच्चे रेडी हो गए हैं, एक दो और तीन और अपन तीन। अब निकलते हैं फटाफट यहाँ से शूट पर। ઓકે ચાલો, ઓલ સેટ ડન, તિલક વિલક કરી નાખ્યું હોય ને હવે ડાયરેક્ટ આપણે શૂટ માટે નીકળવાનું છે. રેડી થઈ ગયા. જો એક બાઇક આવડો છે મિત્રનું, એક એક્ટિવા છે અને એક લગભગ બીજા બાઇક આવે છે, તો બધા રહ્યા ને ડાયરેક્ટ નીકળી જવાનું ત્યાં જવા દે ajmera fashion. હાલ ભાઈ હાલ, આમાં બે જા બે જા એમ હાલ.
ચશ્મા લીધા.
હાલો ભાઈ જવા ચાલો. ચશ્મા શું કરવા યાર. Done done. આ ઇલાકો ઇલાકો કયો હે? કતાર ગામ. તો મિત્રો એને હવાર હવારમાં જો વરસાદ આવી ગયો ને ખાબોચિયા ભરી નાખ્યા ને બીક ઈ હે કે આના જે છાંટા ઉડે ને એ જો તમને બતાવો, અહીં છાંટા ઉડે બરોબર, અને એ આપણે શૂઝ જો કેવા કરી નાખે, હાવ બ્લેક બ્લેક કરી નાખે વ્હાઈટ ને, તો આપણે રહ્યા પગ ને થોડા ગદર રાખવા પડશે. એ ટ્રાફિક આવ્યું. आज यहाँ पर बारिश शुरू हो गई फिर से और ये पहुंचने भी नहीं देंगे हमें अपनी जगह पर। ચાલો તો અહીં સુધીનો મને એવું લાગે કે આપણો બ્લોગ રહ્યો ને ઘણો બધો લાંબો થઈ ગયો છે, તો અહીં આપણે વિડીયો આજનો પૂરો કરી નાખી, એટલે અત્યારનો પૂરો કરી નાખી અને મળીએ છીએ કા નવા બ્લોગ સાથે, કારણ કે સુરતમાં જે રખડવી એ બીજા બ્લોગમાં રાખશું આપણે.